Friends, welcome to Meaning in Gujarati channel. Glow. Glow શબ્દનો અર્થ ચહેરા પર સુરખી પડવી, ચહેરાની લાલી કે ચમક, શારીરિક ગરમી કે ઉત્કટ ભાવનાથી બળવું, ધગધગવું, માનસિક આવેશ, મનમાં સમસમવું, ઉદ્દીપ્તિ કે તપવું થાય છે. Glow શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Beauty treatment has brought a new glow to her face. એટલે કે બ્યુટી ટ્રીટમેન્ટથી તેના ચહેરા પર એક નવી ચમક આવી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The lamp gave a cozy glow to the room. અર્થાત દીવાએ ઓરડામાં ઉષ્માભર્યો પ્રકાશ પાથર્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.